નમસ્કાર, Khabarchhe ડોટ કોમમાં આપનું સ્વાગત છે. આજે સુરતમાં ઇતિહાસ રચાયો છે. લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીમાં સુરત બેઠક પર બીજેપી અને કોંગ્રેસ બંને ઉમેદવારો હતા, પરંતુ હજુ ચૂંટણી થઈ નથી, હજુ લોકોએ મત નથી આપ્યો. છતાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલને વિજયી જાહેર કરવામાં આવ્યા છે ને કારણ છે કે કોંગ્રેસના ઉમેદવારને ફોર્મ ભરતા નહીં આવડ્યું, એ કારણ આપવામાં આવ્યું છે. કારણ કે એને ફોર્મમાં ભૂલો હતી એટલે એનું ફોર્મ રદ થઈ ગયું છે અને મુકેશ દલાલને વિજયી જાહેર કરવામાં આવ્યા છે. સુરત ઐતિહાસિક નગરી છે. સુરતના ઇતિહાસની અંદર તમને જો બતાવો તો મોરારજી દેસાઈ વીસ વર્ષ સુધી, એટલે કે ચાર ટર્મ સુધી મોરારજી દેસાઈ અહીંના એમપી એટલે કે મેમ્બર ઓફ પાર્લિયામેન્ટ હતા. અને તમને કહું તો કોંગ્રેસ ચાલીસ વર્ષ પહેલાં, ફોર્ટી યર્સ પહેલાં કોંગ્રેસનો કોઈ એમપી અહીંયાથી ચૂંટાયો હતો અને વીસ વર્ષ પહેલાં કોઈ એમએલએ ચૂંટાયો હતો અને કોર્પોરેશનમાં એક પણ કોર્પોરેટર નથી. એટલે કોંગ્રેસ ક્લિયર કટ હવે એમ કહીએ કે સાફ થઈ ગઈ છે, એમની જમીનમાં જ છે. અને આ બાબતે વાત કરવા માટે આપણી સાથે છે દબંગ પત્રકાર પ્રસન્નભાઈ ભટ્ટ. પ્રસન્નભાઈ ભટ્ટ શું કહે છે કે આ શું થયું છે? કોંગ્રેસ તો એમ કહે છે કે મેચ ફિક્સિંગ છે. હવે જુદા જુદા લોકો પોતપોતાના અનુભવો અને પોતાના ઓપિનિયન આપી રહ્યા છે. આપણે પ્રસન્નભાઈ પાસે જાણીએ કે આ શું કહેવાય આને.
વિરાંગજી, લોકતંત્રમાં ચૂંટણી એ મહાપર્વ છે, એ મહોત્સવ છે. આદર્શ આચાર સંહિતાના નામે પ્રચલિત થયેલું એક વ્યવસ્થા તંત્ર, ટીએન શેષાનના સમયથી પ્રચલિત થયેલું ચૂંટણી પંચનું મહત્ત્વ અને નૈતિક જવાબદારી ચૂંટણી પંચની, સ્વસ્થ અને સ્વચ્છ વાતાવરણમાં નિર્ભય અને નિર્ભેળ ચૂંટણી સંપન્ન કરવાની નૈતિક જવાબદારી, મોરલ રિસ્પોન્સિબિલિટી, એક અલાયદું વ્યવસ્થા તંત્ર કે જે જે બિલકુલ સ્વતંત્ર છે, પોતાની રીતે કામ કરે અને પોતાની રીતે નિર્ણયો આપે. રહી વાત સુરત લોકસભા બેઠક પર ભાજપના મુકેશ દલાલના બિનહરીફ વિજેતા થવાની, તો સૌથી પહેલાં તો આપણે વ્યવહારિક દ્રષ્ટિએ જીતેલા વિજેતાને અભિનંદન આપવા પડે. હું ખરેખર અભિનંદન આપું છું ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને કે એમણે બે હજાર એકવીસની બે હજાર ચોવીસની આ ચૂંટણીમાં ભાજપના ખોળે પહેલી જીત અર્પણ કરી છે. ફાઇન.
એ થઈ વ્યવહારિક વાત. હવે આપણે વાત કરીએ પત્રકારત્વ તરીકે નીતિ વિષયક મુદ્દા પર આવીએ તો આવું થવાનું કારણ સૌથી પહેલી જે ઘટના બની તે કોંગ્રેસના સત્તાવાર ઉમેદવાર નિલેશ કુંભાણીનું નું નામાંકન રદ થવાની ની ઘટના. નામાંકન રદ થવાનું કારણ જે જાહેર થયું તે શું? તો એના જે ટેકેદારોની સહી હતી, ત્રણ ટેકેદારોની સહી, એ ત્રણ ટેકેદારોએ જાહેર કર્યું કે આ સહી અમારી નથી. પહેલી નજરે સામાન્ય વ્યક્તિને સમજ નહીં પડતું આ કારણ, તમે સામાન્ય મતદારને પૂછો તો એ બિચારાને ખબર જ નથી કે શું થયું. એ ફક્ત એટલું જ જાણે છે કે ફોર્મ ભરતા નહીં આવડ્યું અને નિલેશ કુંભાણીનું નામાંકન રદ થયું. એ પછી આજના દિવસે તબક્કાવાર ચાલેલી ચાલેલો ઘટનાક્રમ, છેલ્લે બસપાના ઉમેદવારે પણ પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું. આજે આઠ ઉમેદવારી પત્રો પાછા ખેંચાયા. ટોટલ બધું થઈને બીજા વધારાના જે નિલેશ કુંભાણી સિવાયના હતા તે અને નિલેશ કુંભાણીની થી શરૂ થયેલી આ રમતનો આખરે નાટ્યાત્મક અંત આવ્યો અને મુકેશ દલાલ બિનહરીફ વિજેતા થયા. જે મુખ્ય મુદ્દો છે એ લોકતંત્રની લોકતંત્રના મૂલ્યોની સંરક્ષણનો છે. નિલેશ કુંભાણી સૌથી મોટા ઇન્ડિયા ગઠબંધનના વિપક્ષે ઝઝૂમતા ઇન્ડિયા ગઠબંધનના સત્તાવાર કોંગ્રેસના સત્તાવાર જવાબદાર ઉમેદવાર નિલેશ કુંભાણીના ઉમેદવારી પત્રમાં ત્રણ ટેકેદારોની સહીનો મુદ્દો, બે જ મુદ્દા હોઈ શકે એમાં. જો ટેકેદારો સાચા છે તો નિલેશ કુંભાણીએ ખોટી સહી કરી છે એમની, અને જો નિલેશ કુંભાણી સાચા છે તો ટેકેદારોએ ખોટી એફિડેવિટ કરી છે.
પણ પ્રસન્ન
બહુ બહુ દુઃખદ પરિસ્થિતિ છે વિરાંગજી. એક મિનિટ પહેલાં હું કન્ક્લુડ કરી દઉં તો જો આ પરિસ્થિતિ હોય તો બંને કિસ્સામાં ભારતીય દંડ સંહિતાની, આ ફોજદારી દંડ સંહિતાની કલમ પ્રમાણે ગુનો બને છે.
જી જી
નામાંકન નામ સક્ષમ અધિકારી, ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ થાય છે. ચૂંટણી સમક્ષ અધિકારી સમક્ષ રજૂ થયેલા નામાંકનમાં જો ખોટી સહીવાળો દસ્તાવેજ અરજદાર રજૂ કરે છે તો એ સરકારી દસ્તાવેજ સાથેનો ચેડાના ચેડા ગણાય અને એની પર ભારતીય દંડ સંહિતાની કલમ ચારસો સડસઠ, ચારસો અડસઠ જેવા સંગીન અપરાધો ઘડી શકાય. મને ગુનો બને છે એટલી ખબર હતી. કયો ગુનો બની શકે એ જાણવા માટે મેં મારા હાઈકોર્ટના જે સંપર્કો છે, મેં સારા ધારાશાસ્ત્રીઓ, વિદ્વાન ધારાશાસ્ત્રીઓ સાથે પરામર્શ કર્યો, બ્રેઇનસ્ટોર્મિંગ કર્યું, જાણવાનો પ્રયત્ન કર્યો અને પછી હું આ બોલું છું. જો સોગ ટેકેદારોનું સોગંદનામું ખોટું છે, ટેકેદારોના સોગ ટેકેદારો સાચા છે, નિલેશ કુંભાણી ખોટા છે, તો નિલેશ કુંભાણી પર આ ગુનો બને છે. અને જો સહી સાચી કર્યા પછી ફરી જતા ફરી ફરી જનારા સોગ ટેકેદારો ખોટા છે તો એમની પર પણ ખોટું સોગંદનામું કરવાનો ગુનો તો બને જ છે.
બીજા ધારા બીજા જે ઉમેદવારો હતા એમણે ઉમેદવારી પત્રો પાછા ખેંચ્યા. એ બધી ઘટનાના મૂલ્યાંકનમાં નહીં પડીએ આપણે, ખોટો સમય બરબાદ નહીં કરવો જોઈએ આપણે, કેમ કે થઈ ગયું છે. ચૂંટણીના જાહેરનામા અનુસાર હવે ઇરિવર્સેબલ સ્ટેજ પર આપણે ઊભા છે. મુકેશ દલાલ આવતા પાંચ વર્ષ માટે આપણા સાંસદ છે જ. મુદ્દો આવે છે અહીં લોક લોકતંત્રની ના મૂલ્યોની સુરક્ષા કરવાનો. તો લોકતંત્રના મૂલ્યોની સુરક્ષા માટે શું કરી શકાય એ જો તમે મારી સાથે ચર્ચા કરો તો હું ચોક્કસ તમને મુદ્દા આપીશ.
લોકતંત્રના મૂલ્યોની સુરક્ષા કરવાની જવાબદારી વિરોધ પક્ષની નથી, વિરોધ પક્ષ કોંગ્રેસની નથી. એક સામાન્ય આદમી શું કરી શકશે? શું તમે કહો છો કે કોંગ્રેસે ફરિયાદ નોંધાવવી જોઈએ નિલેશ કુંભાણીની સામે?
બિલકુલ, હું સો ટકા એવું માનું છું. ઓગણીસો પંચાણુંના ઇતિહાસને તમે તમે વાગોળો, સુરત શહેરની અંદર જે પંચાણુંને જે સમજ્યા જે જાણે છે, પ્રતાપ કંથારિયા શહેર પ્રમુખ હતા અને કોર્પોરેશનની ચૂંટણીમાં એ પચીસ ઉમેદવારોના મેન્ડેટ લઈ અને મેન્ડેટ અદ્રશ્ય લઈને અદ્રશ્ય થઈ ગયેલા અને ત્યાં બિનહરીફ ભાજપ જીતેલું અને એમ સુરત મહાનગરપાલિકામાં ભાજપનું બોર્ડ બનેલું, બનાવવામાં સફળતા મળેલી ભાજપને. ત્યારે વાંકાવાલાને એ બધા હતા નેતાઓમાં, અરવિંદ ગોદીવાલા હતા, આ બધા લોકોને આપણા એ હતા, ફકીરભાઈ ચૌહાણ હતા, આ બધા હતાનું વર્ચસ્વ હતું ત્યારે. તો પંચાણુંની અંદર થયેલી આ ઘટના પછી પ્રતીપ પ્રતાપ કંથારિયાએ નાટ્યાત્મક દવે રાજીનામું આપ્યું અને અને ડાહી ડમરી કોંગ્રેસે ડાયા ડમરા થઈને સ્વીકારી લીધું, કોઈ કાર્યવાહી નહીં થઈ. અને તે વખતે તે જે તે સમયે પ્રજાને વિપક્ષનો કોઈ વિકલ્પ પસંદ કરવાનો કોઈ કોઈ મોકો મળવાનો હતો કે મળવો જોઈતો હતો તે નહીં મળ્યો. આજે ફરી એ ઘટનાનું પુનરાવર્તન થયું છે. નિલેશ કુંભાણી કોંગ્રેસના જવાબદાર ઉમેદવાર, એના ટેકેદારોમાં સહી હોય તો જો ખરેખર ખરેખર કોંગ્રેસ પક્ષને પક્ષે એની પર એની એની પર પોતાનું ધ્યાન રાખ્યું હોત, કોંગ્રેસના સ્થાનિક નેતૃત્વએ જો પોતાની દરમિયાનગીરીઓ રાખી હોત તો પરંપરા અનુસાર સાત વિધાન લોકસભાની સાત વિધાનસભા બેઠકો છે, એ સાત વિધાનસભા બેઠકના હારેલા ઉમેદવારોને ટેકેદાર બનાવી શકાયા હોત. એવું થયું હોત તો આ મુદ્દો નહીં આવત. એનાથી આગળ એને નહીં બનાવત, કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરોને ટેકેદાર બનાવી શકાયા હોત તો પણ કદાચ આ પરિસ્થિતિ ટળી શકી હોત. રહસ્યમય સંજોગોમાં નિલેશ કુંભાણીના ટેકેદાર તરીકે, હા, જેને સમાજ કહે છે, જેને વરાછા વિસ્તારમાં જે વાત પ્રચલિત થઈ છે, મારા જાણીતા સોર્સો જે જે સૂત્રો છે એમાંથી જે માહિતી સૌથી પહેલી મને મળી તે એના ભાગીદાર, એના પટેલ એટલે કે બનેવી, એના ભાણેજ એના ટેકેદાર હોય અને એ ટેકેદાર ફરી જાય, આ સામાન્ય માણસના ગળે નહીં ઉતરતી વાત છે. કોંગ્રેસનું સ્થાનિક નેતૃત્વ નાચ ન જાને આંગણ ટેડા ભાજપની પર આક્ષેપ આક્ષેપો કરવા માટે ઉતરી પડે તો પ્રજાને શું તમે એટલા એટલી મૂરખ સમજો છો કે પ્રજાને સમજણ નથી પડતી?
જો ખરેખર કોંગ્રેસ સંનિષ્ઠ છે, કોંગ્રેસ વિપક્ષનું વજૂદ બના બરકરાર રાખવા માટે પ્રતિબદ્ધ છે, તો કોંગ્રેસના શીર્ષ નેતૃત્વએ ખરેખર તો સ્થાનિક માળખું બરખાસ્ત કરી દેવું જોઈએ. આ એ ચોવીસ કલાક નહીં થવા જોઈએ, ત્યાંથી નિરીક્ષકો આવવા જોઈએ, શીર્ષ નેતૃત્વએ ફરિયાદ આપવી જોઈએ જિલ્લા ચૂંટણી પંચને કે કયા સંજોગોમાં આ થયું છે. નિલેશ કુંભાણી પર ફરિયાદ થવી જોઈએ, એણે ખોટું ખોટું એફિડેવિટ ખોટું થયું છે કે ખોટું કર્યું છે એ મુદ્દો તો નિર્વિવાદ થઈ ગયો. હવે ક્યાં નિલેશ કુંભાણીએ ખોટું એફિડેવિટ કર્યું છે, ક્યાં ખોટ ક્યાં ઠેકેદારો સહી કરીને ખોટી રીતે ફરી ગયા છે. તો આ બંને પરિસ્થિતિમાં ખોટું સોગંદનામું, એકમાં ખોટા દસ્તાવેજ રજૂ કરવાનો બીજો સંગીન અપરાધ, તો આ બંને બંને કિસ્સામાં ફોજદારી કાર્યવાહી થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય.
જયરામ રમેશે ટ્વીટ કર્યું છે, એક્સ કર્યું છે, એમણે કહ્યું છે મેચ ફિક્સિંગ અને નામ આપ્યું છે મેચ ફિક્સિંગ.
જી, એની મેચ ફિક્સિંગ જયરામ રમેશને એટલી ખબર હોય છે મેચ ફિક્સિંગ કર્યું કોણે? એમના ને એમના માણસો મેચ ફિક્સિંગ કરે છે. મેચ ફિક્સિંગ કોના પર આક્ષેપ મૂકશો તમે? મને જો મારી તરફેણમાં કોઈ પ્રવૃત્તિ કરવા માટે કોઈ મને સામેથી તાસક ધરે છે, હા, તો આ તો ચૂંટણી છે, હું શું કરવા ના પાડીશ? જો કર્યું હોય તો એવું ના. એટલે ફરી એકવાર કહું છું કે ખોટ તમારા ખાટલે છે અને વાંક બીજાનો કાઢો છો, વ્યાજબી વાત નથી, આક્રમકતા નથી દેખાતી. આ જ પરિસ્થિતિ જો ઊંધી થઈ હોત, નિલેશ કુંભાણીનું નામાંકન સ્વીકારાયું હોત અને ભાજપનું રદ થયું હોત, તો તમને ખબર પડત કે વિરોધ કોને કહેવાય. પ્રતિકાર કરવાનું સામર્થ્ય ગુમાવી બેઠા છો તમે, કારણ બોદા છો અંદરથી. તો તમે પોતે ક્યાંક કોઈ જગ્યાએ મને ગિલ્ટી કોન્શિયસ આ તમારો અંદરથી તમને સતાવે છે. ન્યાયિક પ્રક્રિયાનો આશ્રય લેશો, શું કરવા ન્યાયિક પ્રક્રિયાને? એટલે શું કરશે ન્યાયિક પ્રક્રિયામાં તમે શું એલિગેશન ઊભા કરશો? પહેલી પ્રાથમિક પ્રક્રિયા કરો, ગમે તે કિંમતે જવાબદારો સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ. ફોજદારી કાર્યવાહી થાય તો આગળનું પ્રોસિક્યુશન ન્યાયતંત્ર જાતે કરશે. મને ન્યાયતંત્ર પર, ભારતના ન્યાયતંત્ર પર શ્રદ્ધા છે મારી.
પણ આવું તો પહેલી વાર થયું નથી પ્રસન્નભાઈ. એવું કહે છે કે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં પંચોતેર વર્ષમાં જેટલી ચૂંટણીઓ થઈ એમાંથી છત્રીસ વાર અનકોન્ટેસ્ટેડ જીત્યા છે.
નહીં, અનકોન્ટેસ્ટેડ જીતવું એ જુદી પરિસ્થિતિ છે અને આ રીતે ફોર્મ રદ થવાનું નાટક થવું પ્રજાની સાથે.
અન જી જી જી
હું તમને એક સિમ્પલ દાખલો આપું વિરાનજી, ફરી એકવાર કહું છું કે લોકશાહી એ ઉત્સવ છે. હું વારંવાર એક વાત કહું છું કે આજે પણ આપણા દેશમાં, આપણા પ્રદેશમાં એવા લોકો છે કે જે ચૂંટણીમાં મતદાન કરવા માટે નવા કપડાં સીવડાવે છે.
હમ
કોરા કપડાં પહેરીને સવાર સવારમાં તમને લાઇનમાં ઊભેલા, હા, એવા એવા જૈફ માણસો મળે કે જેને માટે મતદાન એ મહાપર્વ છે, જેણે જેણે સ્વતંત્રતાના સંગ્રામમાં પોતાના પરિવારોનું લોહી રેડાતું જોયેલું છે, એ પેઢી હજુ જીવે છે.
હમ
તો એ એનાથી હવે નવી પેઢીની વાત કરીએ. મારા પરિવારનો એક છોકરો છે રેનિસ, રેનિસની દીકરી અઢાર વર્ષની થઈ, એનું પહેલું મતદાન હતું. આ ત્રણ વાગ્યાની સમાચાર જાણ્યા પછી એને ખબર પડી ચૂંટણી નથી થવાની, માયુસ થઈ ગઈ છે કે હું મતદાન કેવી રીતે કરીશ. એને મતદાનનું એન્ઝાયટી હતી, એક્સાઇટમેન્ટ હતું કે હું ટપકું પડાવીશ, મતદાન કરવા જઈશ. એ ભાજપનો જ મત છે, તમે સમજજો આ વાત. એ પરંપરાગત ભાજપની વોટ બેંક છે. હું ઓળખું છું એ પરિવારને કે આખો પરિવાર ભાજપને સમર્પિત છે.
હમ
સવાલ મત કોને આપવાના છે, કોને આપ કોણ લઈ જા, કોને કોણ જીતી જાત એ નથી. સવાલ એ છે કે મતદાનથી વંચિત રહેલો મતદાર એ વ્યાજબી સ્થિતિ નથી. નિર્ભયાકાંડ ને તો જો તમે ગુનો ગણતા હોય, નિર્ભય નિર્ભયાકાંડ જો જઘન્ય કૃત્ય ગણતા હોય, એક માસૂમ દીકરી પર બળાત્કારની એ ઘટના અને હત્યાની ઘટના આખા દેશની નારી શક્તિને જો હચમચાવી જતી હોય, તો આ લોકતંત્ર પર થયેલી જે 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 દુર્ઘટના છે, લોકતંત્ર સાથે થયેલી દુર્ઘટના, અકસ્માત છે, એ એકે એક સુરતના ચોવીસ લાખ મતદારો, હા, એ મતદારો સાથેનો દ્રોહ છે.
હમ
મતદારોનો કોઈ ગુનો નથી કે એ મત આપવા ન જઈ શકે. મત આપ્યા વગરની આ ચૂંટણી જીતનો આનંદ એની જગ્યાએ હોઈ શકે.
તો તમારા હિસાબે સુરત કોંગ્રેસના પ્રમુખ કે રાજ્યના પ્રમુખ કે દેશના કોંગ્રેસના પ્રમુખે શું કરવું જોઈએ હમણાં?
એમણે અહીંયા હેડક્વાર્ટર બનાવવું જોઈએ સુરતને, આવીને જિલ્લા કલેક્ટર સાથે સંકલન કરવું જોઈએ, એની આની છાનબીન માગવી જોઈએ.
જી.
જો તમે ખોટા નથી, તમે ક્યાંક બોદા નથી, તો તમે તમે ફરિયાદ કરો આની અંદર. કેમ નથી કરતા ફરિયાદ?
હમ
અને હું તો કલેક્ટરને કહું છું, આ મંચ પરથી કલેક્ટરને અપીલ કરું છું કે તમે જિલ્લા ચૂંટણી અધિકારી છો, આપ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ છો, ક્વાસી જ્યુડિશિયલ રાઇટ્સ તમને એલોટ થયેલા છે, ફંક્શન ડીસીસી ડીસીસી રાઇટ્સ આપેલા છે સંવિધાને, તો તમે સુઓ મોટો એક્શન કેમ નહીં લઈ શકો?
હમ હમ
કોઈ યુએલસીનો કાયદો તમે જાણો છો, શહેરી જમીન ટોચ મર્યાદા રદ થયો, મરી ગયો કાયદોને આટલા વર્ષે પણ જો કોઈ યુનિટ લેવા માટે ખોટું એફિડેવિટ કર્યાના દાખલા સામે આવે છે તો આજે પણ ફોજદારી થાય છે.
હમ હમ પણ એ કરવાથી શું થશે? શું સુધાર સુધારો થશે એવું લાગે તમને એવું કરવાથી?
નહીં, આજે પણ ફોજ કોઈ બીજી વાર કોઈ કરતા રોકાશે, ફરીવાર કોઈ આવું લોકશાહી પર બળાત્કાર નહીં કરે, લોકતાંત્રિક ભાવનાની ભ્રૂણ હત્યા નહીં થાય.
ઓકે. હમ બરાબર.
તો કલેક્ટરે પટાવાળા કે ટપાલીનું કામ નથી કરવાનું. એની પાસે કોઈ બિનખેતીની પરવાનગી રજૂ કરે અને કોઈ ખોટું એફિડેવિટ કરે તો એ મામલતદારને હુકમ કરે છે FIR કરવા માટે. આ કેસની અંદર ખોટું એફિડેવિટ થયું છે એવું પ્રાઇમા ફેસી કોઈ પણ બેમાંથી એક પક્ષે ખોટું થયું છે, તો એ બેમાંથી કયા પક્ષે ખોટું થયું છે એની ચોક્કસ ફોજદારી કાર્યવાહી થવી જોઈએ. અને હું એવું માનું છું કે લોકતંત્રના હિતમાં એટલું જ હોઈ શકે. તમે મને પૂછો છો લોકતંત્રના હિતમાં શું કરી શકાય? સાહેબ, આપણે પત્રકારોએ ક્વેશ્ચન ઊભા કરવા જોઈએ, પ્રશ્ન પ્રશ્ન પ્રશ્નની મજબૂતી આપવી જોઈએ. પત્રકારો લખી શકે, ન લખી શકે, બોલી શકે, નહીં પબ્લિશ થાય એ એની જગ્યાએ છે, પ્રશ્ન તો પૂછી જ શકે છે.
હમ
આજે એકલા અટુલા પડી ગયેલા પ્રશ્નો નિર્બળ બની જાય છે, એની કોઈ એનું વજૂદ રહેતું નથી. તો સાચો પ્રશ્ન પણ ક્યાંક કોઈ જગ્યાએ હાંસિયામાં ધકેલાઈ જાય છે, એ ઉપેક્ષિત થઈ જાય છે. તો પત્રકારો અને પત્રકારોએ કેમ કરવું જોઈએ? સાહેબ, આ સમાજ આપણને સ્પેશિયલ પ્રિવિલેજ આપે છે. જ્યાં જઈએ ત્યાં જે આદર સન્માન મળે છે. હા, આજે નાનામાં નાના કોઈ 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 સંસ્થાનો પત્રકાર સાંજે મ્યુનિસિપલ કમિશનરમાં જાય, કમિશ કોર્પોરેશનમાં જાય તો એ કમિશનરની સાથે સીધે સીધું ઇન્ટરેક્શન કરી શકે છે. કલેક્ટર ઓફિસમાં જતો પોલીસ કમિશનર, જે જે આ દેશના આ શહેરના માલેતુજારોને જેને મળવા માટે લાઇનમાં ઊભા રહેવું પડે એને આપણો પત્રકાર સીધો દરવાજો ખોલીને મળી શકે. તો એ પ્રિવિલેજ કયા કયું પ્રોફેશન આપે છે?
હમ
તો એ પ્રોફેશન, જે વ્યવસાય આપણને આ પ્રિવિલેજ આપે છે, એ વ્યવસાયનું દાયિત્વ છે કે લોકતંત્રના મૂલ્યોની રક્ષા કરીએ,
હમ
ક્વેશ્ચનને સ્ટ્રેન્થનિંગ આપીએ. હું બધાને વિનંતી કરું છું કે પ્રશ્નને મજબૂતી આપો. કોઈ છાપશે, નહીં છાપશે, છપ હા કોઈ કોઈ ટેલિકાસ્ટ કરશે, નહીં કરશે, દરેક સંસ્થાની પોતાની, એટલે જે કોઈ મને ખબર એટલે નથી, એ બાબતે ચર્ચા નથી કરવી, પણ પત્રકાર પોતે પોતાનો ધર્મ તો અદા કરી જ શકે છે. પત્રકારે ક્વેશ્ચનની એટલે એકાઉન્ટેબિલિટી ફિક્સ કરવાનો ધર્મ અદા કરવો જોઈએ. આ શહેરની એનજીઓએ આગળ આવવું જોઈએ, બિલકુલ આગળ આવવું જોઈએ. અને એ બધાથી ઉપર કલેક્ટરે પોતાના અંતરાત્માને જાગ ઓળખીને આ આની અંદર શું કરી શકાય તેનો વ્યાયામ કરવો જોઈએ.
એ એક સવાલ લાસ્ટ પૂછી લઉં કે એક પોઈન્ટ એવો પૂછાય છે કે ચલો બધા કેન્ડિડેટ નથી હવે અને મુકેશભાઈ દલાલ જીતી ગયા છે, પણ એક નોટાનું ઓપ્શન આપે છે ઇલેક્શન કમિશન, તો નોટાનું ઓપ્શન નોટામાં દબાવવાવાળાનું શું થશે?
not નહીં, નોટામાં દબાવવાવાળાનું શું થશે અત્યારના તબક્કે it is difficult to say, પણ નોટાનું કોઈ એવું એક્ઝિસ્ટન્સ નથી આપણા આપણા પ્રદેશમાં. તમે છેલ્લી ગમે કેટલી બધી ચૂંટણીઓ આવ્યું ત્યાર નોટા જ્યારથી અમલમાં આવ્યો ત્યારથી તમે એનું એનું વજૂદ તપાસો તો નોટા એવી કોઈ રિમાર્કેબલ પ્રેઝન્સ આપી શક્યું નથી.
હમ ના, એટલે સંસદે પાસ કર્યું હશે કે ભાઈ આ તમે તમને કોઈ નથી ગમતું તો તમે ના કહી શકો, તો હવે હા કોઈ પણ, હા પણ અભાવ છે જ નહીં તો નોટા બી નહીં આવે એવું
નહીં નહીં સર, નહીં નહીં, નોટા બરાબર છે. NOTA none of none of above, that is NOTA, બરાબર છે. એટલે નોટા નહીં, એવું નહીં, એવું એ જો એ મારે પૂછવાનું બાકી છે નવો, એટલે એ બાબતે મારે સ્પષ્ટતા કાનૂની, કેમ કે જ્યારે મંચ પરથી આપણે જાહેરમાં કશુંક બોલીએ છીએ તો એની એની ક્રેડિબિલિટી આપણી જવાબદારી છે.
એ જ કહું છું. જી હમ
બીજા ક્ષેત્રોમાં પોતાની વિશ્વસનીયતાના મુદ્દે કોઈ સભાન હોય કે નહીં હોય, આપણે તો રહેવું જ જોઈએ.
જી
તો એ સંજોગોમાં નોટા વિશે ક્યારેક પાછો એક આપણે કંઈક કોઈ મુદ્દા પર બેસીશું અથવા હું જાણી લઉં પછી સ્પેશિયલ હું તમને જાણ કરીશ આપણે નોટાનું શું થઈ શકે.
જી જી જી
કારણ કે ચૂંટણી એ તો એ તો એ તો મહોત્સવ છે સાહેબ, બહુ આનંદનો અવસર છે.
હમ
લોકતંત્રની અંદર ચૂંટણીથી મોટો કોઈ ઉત્સવ નથી.
હમ
તો બિલકુલ આ રીતે બિનહરીફ જીતી જવું, અને બિનહરીફ જીતી જવાનું પણ જો કોઈ સામાન્ય સંજોગોમાં હોય, કોઈ એના એના કુદરતી ક્રમમાં હોય તો કોઈ મુદ્દો નથી. આજે નિલેશ કુંભાણી સિવાયના ઉમેદવારોએ ફોર્મ સ્વેચ્છાએ પાછા ખેંચ્યા છે. એમાં એક જ ફોર્મ ડાઉટફુલ છે, જે બસપાના ઉમેદવાર છે કે થોડું ઘણું બોલ્યા હોવાની મેં સાંભળ્યું નથી, પણ કોઈકે મને કહ્યું કે he was he was doubting and he was raising, એટલે એ એ ક્વેશ્ચન ઊભા કરતા હતા, પોતાની વાત વાત રજૂ કરતા હતા, અને પછી આજે એણે પણ પાછું ખેંચી લીધું. પણ એ નેચરલ કોર્સમાં થયેલી ઘટના, ઉમેદવાર જાતે, નિલેશ કુંભાણીએ જાતે ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું હોત તો આ મુદ્દો નહોતો. નિલેશ કુંભાણીના કેસમાં જે તરકટ રચાયું એ લોકશાહીનું ખૂન છે સાહેબ, એ લોકશાહીની હત્યા છે અને તે એને માટે ભાજપ જવાબદાર નથી. તમે તમે બિલકુલ, તમને ફરી એકવાર કહું છું, હું કોઈ પક્ષનો સમર્થક નથી, હું પત્રકાર છું, હું પક્ષકાર નથી જ કોઈ દિવસ.
બરાબર.
પણ એને માટે જવાબદાર જે છે એની એની પર ચોક્કસ કાર્યવાહી થવી જોઈએ. આ પ્રજાના લોકતંત્ર પરના વિશ્વાસને સુદૃઢ કરવાની જવાબદારી પત્રકારોની છે, રાજનેતાઓની છે અને એ બધાથી ઉપર ચૂંટણી પંચ તરીકે વિરાજમાન એ એ શહેરના વ્યવસ્થા તંત્રની છે.
ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો, અમને સાંભળવા બદલ. અમે આવા જ વિષયો પર ફરીથી ચર્ચા કરશું. ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.